નમસ્કાર, Sabarkantha News 24 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સોએબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સાયબર ક્રાઇમની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે સાયબર ક્રાઇમની ઘટનાઓની અવેરનેસને લઈને અર્બન ગુજરાતી ફિલ્મ શસ્ત્ર આવી રહી છે. ત્યારે આ ફિલ્મના પ્રમોશન માટે આજે શસ્ત્ર ફિલ્મના કલાકાર ચેતન ધાનાણી, પૂજા જોશી અને પ્રિયલ ભટ્ટની સ્ટાર કાસ્ટે હિંમતનગરની ગ્રોમોર કોલેજ કેમ્પસની મુલાકાત લીધી હતી. ગ્રોમોર કોલેજના વિદ્યાર્થીઓ સાથે સાયબર ક્રાઇમ બાબતે તેમણે ચર્ચાઓ કરી હતી અને પોતાની અપકમિંગ ફિલ્મ શસ્ત્ર વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી અને સોશિયલ મીડિયાનો કેવી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે તે પણ તેમણે સમજાવ્યું હતું. સાથે સાથે અર્બન ગુજરાતી ફિલ્મ હવે નવા નવા વિષયો સાથે આવી રહી હોવાની અને લોકો પણ હવે આ નવી પહેલને સ્વીકારતા હોવાનું ફિલ્મના કલાકારોએ જણાવ્યું હતું. ગુજરાત સ્થાપના દિવસે એટલે કે 1લી મેના દિવસે આ ફિલ્મ થિયેટરોમાં રિલીઝ થનાર છે, ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓને આ ફિલ્મ જોવા માટે પણ તેમણે અપીલ કરી હતી. Sabarkantha News 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. રિપોર્ટર સોએબ સૈયદ, સાબરકાંઠા.
હું છું પૂજા જોશી. મારી એક નવી ફિલ્મ આવી રહી છે, શસ્ત્ર નામ છે એનું, જે ગુજરાત સ્થાપના દિવસે એટલે કે 1 મેના રિલીઝ થાય છે. આખી ફિલ્મ જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની ઉપર આધારિત છે. ફિલ્મમાં મારો જે રોલ છે, હું એક પ્રોફેસર છું સાયબર સિક્યોરિટીની અને જે ફિલ્મમાં જે મુદ્દો દેખાડ્યો છે, જે સાયબર ક્રાઇમ થયો છે, એને અમે લોકો બધા મળીને કેવી રીતે સોલ્વ કરીએ છીએ એની ઉપર આખી આ ઘટના છે. આજે આ સાયબર ક્રાઇમ બહુ જ હોટ ટોપિક છે. ઘણા લોકો સાથે બધું થતું હોય છે કે મોબાઈલમાં લિંક આવે કે લેપટોપમાં તમારા લિંક આવે, અમુક તમારા પિક્ચર્સ સોશિયલ મીડિયાથી લીક થઈ જાય અને ઘણી બધી એવી ઘટનાઓ થતી હોય છે. એની ઉપર અવેરનેસ ઊભી કરવા માટે અમે લોકોએ આ ફિલ્મ બનાવી છે.
ખાસ કરીને કોલેજન
કોલેજના લોકો આજકાલ બધા જ સોશિયલ મીડિયાથી બહુ જ જકડાયેલા છે અને આ બધી જ વસ્તુ હું કહું તો 80% હું કહી શકું એ સોશિયલ મીડિયાના કારણે જ થતું હોય છે. જેમ કે તમારા પિક્ચર્સ જો લીક થતા હોય તો લોકોને ક્યાંથી એનું એક્સેસ મળે છે? It is through social media. આજકાલ આપણે આપણી પર્સનલ લાઈફ બધી જ સોશિયલ મીડિયા પર અપલોડ કરતા હોઈએ છીએ, ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, એટલે એના થ્રુ જે ક્રાઇમ્સ થતા હોય છે એ તમને જોવા મળશે. એટલે it is very relatable for college people કે એ લોકો જઈને જુએ, સોશિયલ મીડિયાનો સારી રીતે ઉપયોગ કેવી રીતે કરવો એ બહુ જરૂરી છે.
હાય, મારું નામ છે પ્રિયલ ભટ્ટ. અમારી ફિલ્મ આવી રહી છે શસ્ત્ર, જેના પ્રમોશન માટે અમે આજે ગ્રોમોર સ્કૂલ હિંમતનગરમાં આવ્યા છે. ખાસ તો એ જણાવવાનું કે શસ્ત્ર ફિલ્મ છે આખી સાયબર ક્રાઇમ પર, પણ સાથે સાથે એક ફેમિલી અને એન્ટરટેનિંગ ફિલ્મ પણ છે, જેમાં રોમાન્સ છે, કોલેજ લાઈફ છે, ફ્રેન્ડ્સનો મસ્તી છે, એક લવ લાઈફ બતાવવામાં આવી છે અને એ એન્ટરટેનમેન્ટની સાથે સાથે તમારે સાયબર ક્રાઇમમાંથી કઈ રીતે બચવું એના ઘણા બધા ટોપિક્સને પણ અમે લોકોએ કવર કર્યા છે.
ખાલી મની ફ્રોડ નહીં પણ સાથે સાથે તમારા ફોટોઝ, વિડીયોઝ ઘણીવાર વાયરલ થઈ જતા હોય છે. આજે જે સૌથી વધારે ચલણ છે કે તમારા ફ્રન્ટ કેમેરાનો યુઝ કરીને પણ તમને હેકર્સ બ્લેકમેલ કરતા હોય છે, તો એમાંથી કેવી રીતે બચી શકાય, આ દરેક વસ્તુ અમારી ફિલ્મમાં આવરી લેવામાં આવી છે. સો 1 મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસે આ ફિલ્મ ચોક્કસ તમે અને તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીને લઈને જોવા જજો, તો બહુ જ મજા આવશે. આજે અમે ગ્રોમોર કોલેજ એન્ડ સ્કૂલ્સમાં આવ્યા છે, તો અમે જે એક એનર્જી અહીંયા ફીલ કરી છે, જે આજના યુથની એનર્જી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને લોકોમાં જે અવેરનેસ અત્યારે આવી રહી છે, હિન્દી ફિલ્મ્સથી વધારે જ્યારે ગુજરાતી ફિલ્મનું ચલણ વધ્યું છે ગુજરાતમાં, તો એ એનર્જી એક અમે આ સ્કૂલમાં, કોલેજમાં અમે લોકોએ ફીલ કરી છે. જે રીતે સ્ટુડન્ટ્સ એક્સાઇટેડ હતા અમને લોકોને મળવા માટે, ફિલ્મ જોવા માટે, જે ચીચિયારીઓ, જે ચીયર્સ અમને મળતી હતી, એ જાણીને, એ જોઈને ખૂબ જ આનંદ થયો છે.
નમસ્કાર, મારું નામ છે ચેતન ધનાણી. આ પહેલાં મારી રેવા કરીને એક ફિલ્મ આવેલી છે, જેને નેશનલ એવોર્ડ મળ્યો હતો. પછી ડિયર ફાધર કરીને એક ફિલ્મ આવી હતી, જેમાં પરેશ રાવલ સર સાથે મેં કામ કર્યું હતું. અને આવી રીતે છેલ્લા 12-15 વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ ખૂબ જ સુંદર કામો કરી રહી છે, અલગ અલગ વિષયોને લઈને આવી રહી છે અને જનતા, ગુજરાતની જનતા એને ખૂબ જ વધાવી રહી છે. તો પહેલાં તો આપ સૌ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. હિંમતનગર અમને જે રીતે આવકાર મળ્યો છે એ બદલ આપ સૌનો આભાર. અને એવું છે કે આ બધું જે પણ થઈ રહ્યું છે, ગુજરાતી ફિલ્મો જે રીતે આગળ વધી રહી છે, એનામાં આખા સમાજના બધા જ સેક્શનનો સપોર્ટ ના હોય તો એવું ના થાય. એટલે અહીંયા હું આપના થકી આ બધા જ પ્રેક્ષકોનો આભાર માનું છું કે તમે ગુજરાતી ફિલ્મોને જે રીતે સપોર્ટ કરી રહ્યા છો એ અમને નવા નવા કામો કરવામાં ખૂબ જ ઉત્સાહ આપે છે. અને એવી જ રીતે આ ફિલ્મ શસ્ત્ર, કે જે સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ એના બેઝડ છે, જેમાં મારું કેરેક્ટર એસીપી રાઘવનું છે. હું પોતે સાયબર સિક્યુરિટીનો, સાયબર ક્રાઇમનો એસીપી છું અને એટલે પણ આ રોલ મેં એક્સેપ્ટ કર્યો, કાં તો મને આ રોલ કરવામાં જે ઉત્સુકતા થઈ એનું કારણ જ એ છે, કેમ કે મારા ફાધર પર પણ એક વખત સાયબર ક્રાઇમનો આવો અટેમ્પ્ટ થયેલો છે કે જેમાં એમની પાસેથી પૈસા પડાવી લેવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો. તો અમારી ટીમમાં પણ એક બે લોકો છે જે લોકો પર પણ આ અટેમ્પ્ટ થયેલો છે. તો મારું તો હંમેશા એ જ કહેવું હોય છે કે યુવાનો જે છે એમને તો તેમ છતાંય સાયબર સિક્યુરિટી વિશે થોડીક ખબર છે, એમને જાણકારી છે, પણ એનાથી જૂની પેઢી છે, મારા મા બાપને, એ લોકોને એનામાં ઓછી જાણકારી હોવાથી એમનામાં આ અવેરનેસની ખૂબ જ જરૂર છે. અને ગુજરાત સરકાર પણ આ અવેરનેસ લાવવા માટે હમણાં ખૂબ પ્રયત્નશીલ જ છે ને આપણે જોયું જ હશે કે આપણા મોબાઈલ ફોન પર પણ સાયબર સિક્યુરિટીને રિલેટેડ જ મેસેજ પણ આવતો હોય છે. તો આ જે એકદમ રેલેવન્ટ ટોપિકને લઈને આ ગુજરાતી ફિલ્મનું આવવું એ ખૂબ જ ઉત્સાહવાળું કામ હતું અને મારા માટે ચેલેન્જિંગ પણ હતું. તો ખૂબ મજા આવી છે ફિલ્મ કરવામાં અને આ જે બી સાયબર સિક્યુરિટીની વાત છે, સિરિયસ વાત છે, પણ એની સાથે સાથે કેમ કે આ ફિલ્મ છે તો એન્ટરટેનમેન્ટ તો જરૂરી જ છે, એટલે રોમાન્સ, કોમેડી બધો જ તડકો મારીને અમે આ ફિલ્મ બનાવી છે, જેથી કે એક વાત તો પહોંચે પણ એ વાત એન્ટરટેનમેન્ટ વેમાં પહોંચે. કેમ કે કોઈ બી વસ્તુ જો એન્ટરટેનમેન્ટ સાથે કહેવામાં આવે તો એ ખૂબ આ તમારા દિલ સુધી પહોંચી જતી હોય છે, અંદર સુધી ઉતરતી હોય છે અને તમે એના ઉપર ખાસ ધ્યાન આપતા હો છો એમ. તો એ રીતે અમે આ પ્રયત્ન કર્યો છે અને એના જ પ્રમોશન માટે અહીંયા આવવાનું થયું છે હિંમતનગર. તો આપ સૌએ જે સપોર્ટ આપ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. અને બાકી 1 મે ગુજરાત દિવસ, કે જે ગુજરાત સ્થાપના દિવસ, જે ગુજરાત પોલીસ સ્થાપના દિવસ પણ છે, અને એવા જ દિવસે આવી પોલીસને રિલેટેડ ફિલ્મ આવવી, સાયબર ક્રાઇમને રિલેટેડ ફિલ્મ આવવી એ સોને પે સુહાગા જેવું છે. એટલે let's hope for the best. જો ફિલ્મ આપ સૌને મજા આવે તો આપ આપના પરિવારજનોને કહેજો અને આ અવેરનેસ ફેલાવવામાં અમારો સપોર્ટ કરજો. શું છે કે જેનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ, યોગ્ય ઉપયોગ કરીએ તો એ આપણા માટે આશીર્વાદ સમાન જ છે. પણ કેટલાક તત્વો એવા પણ હોય છે કે જે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એને અભિશાપ બનાવી દેતા હોય છે ને એ જે સમાજને નુકસાન કરે છે એ બહુ બહુ જ બહોળું નુકસાન હોય છે. અને એટલે જ આ ગુજરાત સરકારે પણ એક અભિગમ શરૂ કર્યો છે આ સાયબર ક્રાઇમ રિલેટેડ, અને એ ખૂબ જ અવેરનેસ ફેલાવવામાં પ્રયત્ન કરી રહી છે. તો એ પણ ખૂબ જ આવકારદાયક પગલું છે. સરકાર જે આ ચિંતા કરી રહી છે એ ફ્યુચરની ચિંતા છે, કેમ કે આ સાયબર ક્રાઇમ કે સાયબર જે બી પ્રોબ્લેમ્સ છે એ બધા જ પ્રોબ્લેમ્સ દિવસે દિવસે વધતા જ જવાના છે, કેમ કે આપણે ડિજિટલ યુગ તરફ જ આગળ વધી રહ્યા છીએ. તો એની અવેરનેસ હમણાંથી જો નહીં હોય તો આગળ જતાં વધારે જ તકલીફ થવાની છે. એટલે સરકારે જે પગલું ભર્યું છે એ ખૂબ જ યોગ્ય છે. અને એ સાથે સાથે જ એટલે જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ એવા જ વિચાર સાથે આગળ વધી રહી છે કે આપણે જે ફ્યુચરિસ્ટિક પ્રોબ્લેમ્સ છે એને ધ્યાનમાં લઈને પણ હમણાંથી જ પાળ બાંધવાની શરૂ કરીએ. અને એ પાળ એટલે જ અમારી આ ફિલ્મ શસ્ત્ર છે કે જે 1 મે આવશે. કે શું છે કે નાની નાની વાતો આ સાયબર ફ્રોડને રિલેટેડ જે આપણે ઘણા નથી જાણતા હોતા, ઘણીવાર આપણને ખબર નથી હોતી, બહુ નાનું જ હોય છે પણ ખબર જ નથી હોતી, એ બધી જેટલી ઇન્ફોર્મેશન આપણે ફિલ્મ થ્રુ પહોંચાડી શકીએ પહોંચાડવાનો આ અમારો પ્રયત્ન છે.